સુરતના સચિન વિસ્તારમાં ઉધારમાં સિગરેટ ન આપવાના મામલે દુકાનદારને બેફામ માર મારાયો હોવાની ઘટના સામે આવી છે. સુરતના સચિન વિસ્તારમાં ઉધારમાં સિગરેટ ન આપવાના મુદ્દે એક દુકાનદારને બેફામ માર મારવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેના આધારે સચિન પોલીસે ગણતરીના કલાકોમાં મુખ્ય આરોપીની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું હતું. સચિન વિસ્તારમાં ડલક્સ સોડા શોપ નામની દુકાન ચલાવતા ફરિયાદી અનિલભાઈ દાસ, જેઓ પોતાની દુકાને હાજર હતા. આ દરમિયાન તેમની પડોશમાં જ શ્રી રૂડી કોમ્પ્લેક્સની દુકાન નંબર 24માં દુકાનમાં આરોપી અંકિત તેના એક મિત્ર સાથે ડિલક્સ સોડા શોપ ઉપર હતો. આરોપી અંકિતે અનિલભાઈ પાસે ઉધારમાં સિગરેટની માંગણી કરી હતી. દુકાનદાર અનિલભાઈએ નિયમ મુજબ ઉધારમાં સિગરેટ આપવાની ના પાડી દેતા આરોપી અંકિત ઉશ્કેરાઈ ગયો હતો. સામાન્ય વાતમાં ઉશ્કેરાયેલા અંકિતે દુકાનદાર અનિલભાઈ ઉપર હુમલો કરવાની શરૂઆત કરી દીધી હતી. CCTV ફૂટેજમાં કેદ થયેલા દ્રશ્યો અનુસાર આરોપી અંકિતે પહેલા દુકાનની અંદર ઘૂસી અને અનિલભાઈને ખેંચીને બહાર લાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ દુકાનની બહાર લાવીને તેણે અનિલભાઈના માથા ઉપર એક પછી એક સખત પ્રહાર કર્યા હતા. અંકિતે કોઈ પણ પ્રકારની દયા રાખ્યા વિના અનિલભાઈને બેફામ માર માર્યો હતો. આ હુમલા દરમિયાન એક વ્યક્તિએ વચ્ચે પડી અને મામલો શાંત પાડવાનો અને અનિલભાઈને બચાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. તો આ હુમલાથી અનિલભાઈને ઈજાઓ પહોંચી હતી. બનાવ બાદ દુકાનદાર અનિલભાઈ દાસે તાત્કાલિક સચિન પોલીસ સ્ટેશનમાં આરોપી અંકિત વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે CCTV ફૂટેજ તપાસી ગણતરીના સમયમાં જ હુમલો કરનાર મુખ્ય આરોપી અંકિતની ધરપકડ કરી લીધી હતી. સચિન પોલીસ દ્વારા ધરપકડ બાદ આરોપી અંકિતને પોતાની ભૂલનો અહેસાસ થયો હતો. પોલીસે કાયદાનું ભાન કરાવતા આરોપીએ બંને કાન પકડી અને ભૂલની કબૂલાત કરી હતી. તેણે પોલીસ સમક્ષ એવું પણ જણાવ્યું કે તેનાથી મોટી ભૂલ થઈ ગઈ છે અને હવે ભવિષ્યમાં ક્યારેય આવી ભૂલ નહીં કરે.
मेरा नाम अंकित मोहन पांडे है। मैं श्रीराम सचिन में रहता हूँ। कल के दिन डिलक्स पान कॉर्नर की दुकान है जो गुरनवे के सामने है। कल के दिन वहाँ पे हम गए थे दोस्तों के साथ और उधार के मामले में कुछ हमारा उसके साथ बहस पानी हो गया, उसमें हमारा उसके साथ लफड़ा हो गया। वो उसमें मेरी गलती है, मैं उसके लिए माफ़ी मांगता हूँ और आइंदा ऐसा कोई गलती नहीं होता है, इसका मैं आश्वासन देता हूँ।